પૂર્વ ભારતીય ટીમના ક્રિકેટર અને કોચ રહી ચૂકેલા અંશુમન દત્તાજીરાવ ગાયકવાડનું તારીખ 31 જુલાઈના રોજ દુઃખદ અવસાન થયું હતું, જેના પગલે આજે મળેલી પાલિકાની સામાન્ય સભા ભારે દુઃખની લાગણી સહ 2 મિનિટનું મૌન પાડી આગામી તારીખ 16 ઓગસ્ટના રોજ મુલતવી કરવામાં આવી છે.
શ્રી સ્વર્ગવાસી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડજીનો શોકદર્શક ઠરાવ મ્યુનિસિપલ સેક્રેટરી શ્રી વાંચશે.
શોકદર્શક ઠરાવ. ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટ અને ભારતીય ક્રિકેટ કોચ શ્રી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડનું તારીખ 31/7/2024ને બુધવારના રોજ 72 વર્ષની વયે થયેલ દુઃખદ અવસાન બદલ વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સહ નોંધ લે છે. સદગત શ્રી અંશુમન ગાયકવાડનો જન્મ 23 સપ્ટેમ્બર 1952ના રોજ મુંબઈમાં થયો હતો. સદગતશ્રીએ પોતાના પિતા શ્રી દત્તાજીરાવ ગાયકવાડના પગલે ક્રિકેટર તરીકે કારકિર્દીની શરૂઆત કરી હતી. સ્વર્ગસ્થ શ્રી ગાયકવાડે 40 ટેસ્ટ મેચમાં 1985 રન બનાવ્યા હતા. 15 વન ડે ઇન્ટરનેશનલ રમ્યા હતા. સ્વર્ગસ્થ શ્રી ગાયકવાડ એક કોચ તરીકે અનેક ક્રિકેટરોને માર્ગદર્શન આપ્યું છે. સ્વર્ગસ્થ શ્રી ગાયકવાડ ઇન્ડિયન ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ તરીકે પણ રહ્યા હતા. તદુપરાંત વડોદરામાં ક્રિકેટ એકેડેમીની સ્થાપના કરી હતી. સ્વર્ગસ્થ શ્રી ગાયકવાડ પેસ બોલર સામેની તેમની રક્ષણાત્મક માનસિકતા માટે જાણીતા હતા. સદગતના અવસાનથી વડોદરા અને સમગ્ર દેશે એક કુશળ ક્રિકેટર, સક્ષમ કોચ અને ઉચ્ચ કક્ષાના અગ્રણી ક્રિકેટરને ગુમાવ્યા છે. સદગતના અવસાનથી તેમના કુટુંબીજનો ઉપર આવી પડેલ આ દુઃખમાં સભા સહભાગી બને છે અને આ આવી પડેલ દુઃખ સહન કરવા ઈશ્વર તેમના કુટુંબીજનોને શક્તિ અર્પે એવી પ્રાર્થના કરે.
ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર અને ભારતીય ક્રિકેટના કોચ શ્રી અંશુમન દત્તાજીરાવ ગાયકવાડજીનું તારીખ 31/7/24ના રોજ 72 વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. એ બદલ આજ રોજ વડોદરા મહાનગરપાલિકામાં મળેલી સામાન્ય સભા ભારે શોક અને દુઃખની લાગણી અનુભવે છે. સૌએ 2 મિનિટ મૌન પાળી અને આજની આ સભા તારીખ 16 ઓગસ્ટ ને સાંજના 5:30 અને 6:30 વાગે મળવા પર મુલતવી રાખવામાં આવી છે.